જય હિન્દ ખેડૂત મિત્રો, SONALIKA સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે SONALIKA સાતસો પિસ્તાલીસ આરએક્સ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અજીતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Power steering, oil brake, double clutch, multi P T O, reverse P T O, tyre નેવું ટકા બીકેટી કંપની, બેટરી નવી, company colour, company fitting engine, model બે હજાર અઢાર, one owner, showroom condition tractor. કિંમત ત્રણ લાખ પાંત્રીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોમાં આપેલ છે.